ચલો, એ સમજીએ કે સાચી શક્તિ ખરેખર ક્યાંથી આવે છે?
આ સવાલનો જવાબ એ આપણને બે જોરદાર વાર્તાઓમાંથી મળશે.
તો પહેલી વાર્તા શરૂ થાય છે મુંબઈ અમદાવાદ ટ્રેનના એક ડબ્બામાં.
ત્યાં એક યુરોપિયન મુસાફર હતો, જે લોકોને ડરાવવા માટે બસ એક જ સવાલ પૂછતો.
એનો રૂઆબ એવો કે ટિકિટ હોવા છતાં લોકો ડરીને પાછા જતા રહેતા. પણ વલસાડ સ્ટેશને એક નીડર વિદ્યાર્થી ચડ્યો. એ સત્યના પક્ષે હતો. એણે શાંતિથી, ખચકાયા વગર બસ એક સાદી હકીકત કહી દીધી.
આ નીડરતા જોઈને પેલો મુસાફર હસી પડ્યો. કહ્યું, "હું તો બસ હિંમત ચકાસતો તો." મતલબ, સાચી નિર્ભયતા કોઈ હથિયાર નથી, પણ અંદરની સચ્ચાઈનો પ્રકાશ છે. હવે ચાલો બીજી વાર્તા જોઈએ. આ વાર્તા છે ઘોર નિરાશામાં આશા શોધવાની.
એક ભાવિ જજની વાત છે, જેમણે ગરીબી, મજૂરી અને પછી બેરોજગારી જોઈ હતી.
એક તરફ હતાશા હતી અને બીજી તરફ એક મજૂર, જે ખુશમિજાજ હતો.
એટલે એમણે પેલા મજૂરને પૂછી જ લીધું, "તમારી નોકરી પણ ગઈ, તોય આટલા ખુશ કેમ?"
મજૂરના એ સરળ શબ્દોએ નિષ્ફળતાને જોવાનો એકદમ નવો દૃષ્ટિકોણ આપ્યો.
અને બસ, આ જ હતી એ પ્રકાશની ક્ષણ જેણે એમનું જીવન બદલી નાખ્યું.
એ શબ્દોથી પ્રેરણા મળી, રાત્રિ શાળામાં જોડાયા અને મહેનત કરીને જજ બન્યા. તો આ બે અલગ અલગ વાર્તાઓમાંથી આપણે શું શીખી શકીએ?
આ વાર્તાઓનો સાર છે, સાચી તાકાત સત્ય, હિંમત અને સારા જીવનમાંથી આવે છે.
ટૂંકમાં, સાચી હિંમત અને મનોબળ બહારથી નહીં, પણ આપણી અંદરથી જ કેળવાય છે.
વિચારો, જીવનમાં એવી કઈ પ્રકાશની ક્ષણ હતી જેણે એક નવી દિશા બતાવી?